તો સીતારામ. તો મિત્રો, અત્યારે થઈ રહ્યા છે સાંજના સાત ને ત્રેવીસ પીએમ, ઇવનિંગનો સમય છે. આજે હું તમને શીખવાડીશ કે સાંજનો સમય આપણે કઈ રીતે પસાર કરવો. અને આ છે મારું સોલો લિવિંગનો ચોથો દિવસ, જેમાં આજે હું તમને શીખવાડીશ કે સાંજે આપણે ટાઈમને કઈ રીતે પસાર કરવો. તો પહેલાં તો સાંજે ટાઈમ પસાર કરવા માટે તમારે ઘરેથી બહાર નીકળી જવાનું અને એવી જગ્યા ગોતી લેવાની જ્યાં થોડી ઘણી શાંતિ હોય, જેમ કે મેં આ ગોતી છે, જુઓ મિત્રો. અત્યારે સાંજના સમય થઈ ગયા છે અને અત્યારે તમે ધીરે ધીરે જોતા હશો અહીંયા પાણીમાં ડેડકાઓનો કલરવ કલરવ અવાજ આવે છે અને ધીરે ધીરે અંધકાર થઈ રહ્યો છે, બરાબર. અને વિચારું છું કે આજનો જે દિવસ મારો ગયો એના વિશે યાર આજે વિચાર આવે છે કે કઈ રીતે મેં દિવસ ગુજાર્યો. અને આજે તમને ખબર હતો કે રક્ષાબંધન હતું, બરાબર. થોડોક સમય યાર અહીંયા વિતાવવો જરૂર છે. અને હું તમને કહું છું કે ભાઈ થોડો ઘણો ટાઈમ ખુદને આપીને ઘરેથી બહાર નીકળો અને આવી જગ્યામાં આવી જાઓ, શાંતિ હોય આ, અને વિચારો યાર કે આપણી જિંદગીમાં આપણે શું કરી રહ્યા છીએ, વિચાર એ આવે છે યાર.
Are you all my personal dream?
અને તમને મેં આગલા વિડીયોઝમાં પણ કીધું હતું કે ભાઈ એન્જોયમેન્ટમાં આવી રીતે નેચરમાં ફરવું, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો, એક્સરસાઇઝ કરવી વગેરે આપણે કરવું પડે. અને પછી હવે જે આપણો બીજો ટાસ્ક છે એ છે આઠ કલાક રેસ્ટનો, એ આપણે ઘરે જઈને કરશું, બરાબર. અને હવે મારા ખ્યાલથી અહીંયા બહુ અંધારો થઈ ગયો છે, એટલે આપણે મિત્રો તો મિત્રો આજે મારો થઈ રહ્યો છે સોલો લિવિંગનો ચોથો દિવસ, બરાબર. અને આજે હું વાત કરવાનો છું સેલ્ફ ઇમ્પ્રુવિંગની. તમારામાંથી ઘણા લોકો જોતા હશે સેલ્ફ ઇમ્પ્રુવિંગના વિડીયો અને એવા ઇન્સ્ફુલરના વિડીયો જોતા હશે. એ ઇન્સ્ફુલરો ઘરના એકને એક વાતને પચીસ ફેરી અલગ અલગ વસ્તુઓમાં કન્વર્ટ કરીને તમને મોટિવેટ કરતા હશે. મારા ખ્યાલથી જે લાચાર માણસ હોય છે એને એક તો ગુડ રિસર્ચની, ગુડ ટૂલ્સની અને ગુડ ગાઈડની જરૂર હોય છે, જેનાથી એ બિચારો મોટિવેટ થઈ શકે, ઇમ્પ્રૂવ કરી શકે ખુદને. પણ આ ગદના ઇન્સ્ફુલરો એને બે દિવસનું મોટિવેશન કરીને આગ ભરી દેશે એની અંદર, એટલે એ બિચારા લાચાર માણસને એવું જ લાગે છે કે ભાઈ હવે હું કંઈક મોટી આર્ચ્યુમેન્ટ હાસિલ કરીશ. એ માણસ સેલ્ફ ઇમ્પ્રુવિંગના વિડીયોઝ જોવે છે, પછી એને એવું લાગે છે કે ભાઈ હું કંઈક કરીશ. પણ હકીકતમાં જોઈએ તો મિત્રો આ બધી એક હવાબાજી છે, આનાથી એવું કંઈ નથી થતું. તમારે એવા વ્યક્તિઓને ફોલો કરવા જોશે જે ગુડ રિસર્ચ ટૂલ્સ અને ગાઈડ કરી શકે, એવા લોકોને ફોલો કરવા જોશે, બરાબર. હું એવું નથી કહેતો કે તમે મને ફોલો કરો, પણ મારા ખ્યાલથી આ લોકો જે ઇન્સ્ફુલરો મોટિવેટ કરે છે એ બધું યાર હું નથી માનતો, બરોબર. પછી મિત્રો હું એ સાઈડથી આ સાઈડ આવી ગયો અને અત્યારે બહુ થોડી ઘણી રાત થઈ ગઈ છે, જુઓ, અને ચાંદો દેખાય છે યાર.
જોયું તમે, અત્યારે ચાંદો જોવા મળ્યો મને. દિવસમાં જ્યારે હું નાનો હતો ત્યારે મને ચાંદો દેખાતો ને તો હું તો યાર શોક થઈ જતો. ચાંદા is rock, I am shock. તો મિત્રો, રખડતો ભટકતો પેથિયો હવે ઘરે આવી ગયો છે પોતાના. અને પહેલાં તો આપણે હાથને સાફ ધોશું. તો મિત્રો, ફાઇનલી મેં હાથ ધોઈને હવે હું ખાવાનો છું. અને ખાવામાં હું બહુ નથી ખાતો યાર, ચટણી અને બાજરની માની છે. તો બાજરની માની પહેલાં તો હું મારા ભાઈને ખવડાવીશ. સારે.
Are you all my personal dream? Everything you know is in your mind.
તો મિત્રો, આ ખાવામાં એવું છે કે તમારે જલ્દી ખાવું હોય ને તો પહેલાં હું પહેલાં તો છાશ જ પી લઉં, કારણ કે પછી ટાઈમ નહીં જડે. ઘણા લોકોને મેં જોયા છે જે ખાય છે અને છેલ્લે ચાય પીવે છે. પહેલાં તો ચાય પીવો અને પછી ખાઓ. તો મિત્રો, દીધો યાર, અને હવે હું ધોવાનો છું મારા ઓ હાથ હરખા ધોવાના નહીં યાર, હાબુ ગોતતો હું, કારણ કે હાથ હાબુથી જ ધોવા પડશે. મિત્રો, ફાઇનલી હું ખાઈ પીને એકદમ હું કહેવાય નવરો થઈ ગયો છું, બરાબર. અને અત્યારે ટાઈમ થઈ રહ્યો છે આઠ ને ઓગણચાલીસ. અને પછી તમને ખબર છે કે નવ વાગ્યામાં હું સૂઈ જવાનો, કારણ કે વહેલું આપણે પાંચ વાગે ઉઠીને દોડવા પણ જવાનું છે. મિત્રો, બે મિનિટ આપણે વાત કરી લઈએ. અત્યારે તમે જોતા હશો કે આપણને social media, porn, masturbation, school, આ બધી વસ્તુઓએ આપણને એટલા બિઝી બનાવી દીધા છે કે આપણે રિયાલિટી અને પીસ તો હા ભૂલી જ ગયા છે યાર. જો તમારી સાથે પણ આવું થાય છે અને તમારી લાઈફ પણ આવી બિઝી થઈ ગઈ છે અને તમને પણ આમાં કંઈ ખબર નથી પડતી, તો મિત્રો હું તમને હવે ત્રણ સ્ટેપ કહીશ જે તમે ફોલો કરશો તમારું માઇન્ડ રિલેક્સ થશે અને તમે તમારા ગોલ્સમાં દોડીને પોગી શકશો. તો પહેલાં તો ખાવાનું ખાતા સમયે મોબાઈલ જોવાનું અને ક્યાંક બહાર જવું હોય ત્યાં પણ મોબાઈલ જોવાનું બંધ કરી દો, બરાબર. કારણ કે ઘણા લોકોને મેં જોતા જોયા છે જે ખાતા ખાતા સિરિયલ જોતા હોય છે અથવા તો તારક મહેતા ઉલ્ટા ચશ્મા જોતા હોય છે. હું ખુદ યાર જોઉં છું, બરાબર. પણ હવે આપણે એ નથી કરવાનું. અને ક્યાંક બહાર આમ હાયલા જતા હોય તો યાર ફોનમાં જોતા જઈને હાયલા જતો એ નહીં કરવાનું, બરાબર. અને ફેમિલી પાસે અથવા તો ગમે એ ફ્રેન્ડ પાસે આપણે બેસીએ ત્યારે મોબાઈલ ના ચલાવાય યાર, કારણ કે આ ટાઈમ આપણને ફરી પાછો મળવાનો નથી, બરાબર. એટલે એ લોકો જોડે યાર થોડુંક ટાઈમ સ્પેન્ડ કરો, મોબાઈલને સાઈડમાં રાખો થોડી વાર. અને પછી જ્યારે ફેમિલી સાથે બેઠો ત્યારે પણ મોબાઈલ ચલાવવાનું બંધ કરી દો, કારણ કે મિત્રો આ સમય જે છે એ પાછો આપણને ફરી મળવાનો નથી. અને થોડાક દિવસો માટે મારી જેમ ગામડે વયા જાઓ, જ્યાંનું નેચર બહુ સારું છે, ત્યાં તમને પીસફુલ વાઇબ મળશે અને એ વસ્તુઓ તમને હિલિંગ કરવામાં ખૂબ જ મદદ કરશે. અને બીજી વસ્તુ એ કે હવે બે હજાર ચોવીસને પૂરો થવામાં ઝાઝો સમય નથી રહ્યો, એટલે હવે આપણે ગોલ ઉપર ફોકસ કરવાનું પણ સ્ટાર્ટ કરી દો. અને અત્યારે નવ વાગી ગયા છે, હવે હું વહેલો સૂઈ જવાનો, કારણ કે વહેલું આપણે રનિંગ કરવા પણ જવું છે. તો બસ મિત્રો, આજે સોલો લિવિંગનો ચોથો દિવસ હતો એ આપણે અહીંયા એન્ડ કરીએ અને કાલે મળીશું નવા સોલો લિવિંગના પાંચમા દિવસમાં.